આમોદ નેશનલ હાઈવે નંબર 64 ઉપર કોંગ્રેસે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં વિખરાઈ ગઈ વાળા બેનર હેઠળ ચક્કાજામ. આમોદ પાસેથી પસાર થતી નેશનલ હાઈવે નંબર 64 અત્યંત બિસ્માર બનતા સામાન્ય પ્રજા અને વાહન ચાલકોનો અવાજ બનવા માટે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત કોંગ્રેસી કાર્યકરોએ આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો હતો. 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં વિખરાઈ ગઈ વાળા બેનર હેઠળ કોંગ્રેસી કાર્યકરો ચક્કાજામ કરે તે પહેલાં જ પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા હતા. આમોદ નેશનલ હાઈવે નંબર 64 ચોમાસામાં અત્યંત બિસ્માર બનતા મસમોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે છેલ્લા 5 દિવસમાં 5 અકસ્માતના બનાવો બન્યા હતા. છતાં તંત્રના પેટનું પાણી ન હલતા આજરોજ કોંગ્રેસી આગેવાનોએ આમોદ ચાર રસ્તા ઉપર વિશાળ બેનર સાથે ચક્કાજામ કર્યું હતું, જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટી પ્રમુખ શરદસિંહ રાણા, જિલ્લા કોંગ્રેસના મંત્રી બાબુભાઈ બરફવાલા, આમોદ નગરપાલિકા માજી પ્રમુખ સાજીદ રાણા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનોએ આંદોલન કર્યું હતું, જેથી આમોદ પોલીસે તેમને ડિટેન કર્યા હતા. નેશનલ હાઈવે રોડની બિસ્માર હાલત બાબતે રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને રિક્ષાને પણ બિસ્માર રોડને કારણે આર્થિક નુકસાન થતું હોવાનું જણાવ્યું હતું. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરતા પોલીસે આગેવાનોને મનાવવાના પ્રયાસો કર્યા હતા. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ તાત્કાલિક રોડની કામગીરી પૂરી નહીં થાય ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કર્યો હતો. આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ જણાવ્યું હતું કે જો આ રોડની કામગીરી તાત્કાલિક પૂરી કરી દેવામાં આવશે તો હું પોતે ધારાસભ્ય કોંગ્રેસના કાર્યકરો સાથે વાજતે ગાજતે હાર પહેરવા જઈશ. તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારી જ્યાં સુધી લેખિતમાં ન આપે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરીશ. તેમજ પોલીસ આગેવાનોએ પણ કોંગ્રેસના આગેવાનોને અન્નજળનો ત્યાગ છોડવા મનાવવાના પ્રયાસો કર્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ પોલીસ મથકે આવી જણાવ્યું હતું કે હાલના 6 ગાડી ડમ્પર આવી છે, જેથી રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો રોડનું કામ કરતા જરૂર પડશે તો વધુ ગાડી લાવવામાં આવશે. બોક્સ કોંગ્રેસના આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરી પારણા કર્યા. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કર્યા બાદ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ કલેક્ટર સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સંકલન કરી નિરાકરણ લાવતા કોંગ્રેસના બે આગેવાનો નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ કેતન મકવાણાએ ઉપવાસનો ત્યાગ કરી પારણા કર્યા હતા. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.